रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
સો ગાઈસ, ફાઇનલી Sarangpur આવી ગયા છે, મી એન્ડ my family. તો વાગ્યા છે 12:30, 12:45. દર્શન બંધ છે, તો દર્શન મોડા કરીશું આપણે 4 વાગે. વિડીયોમાં બને રહેજો. તો દોસ્તો, જોઈ રહ્યા છો, આ છે શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય. તો આપણે હવે જમવા જઈશું અને બતાડીશું કે શું જમવાનું છે, બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. જોઈ રહ્યા છો, ઓટોમેટિક દાદરા પણ છે આમાં. પાથું અલા સમાજ બી બેઠો છે. જોઈ રહ્યા છો, સમાજ પણ બેઠો છે. તો તમને જમવાનું બતાવજે, બનાવી દઈશ. સો આજે થયો છે સોમવાર, એટલે સોમવારે તમે આવો તો ભીડ હોય નહીં. તો તમે જોઈ શકો છો કે આ એકદમ ખાલી છે, તો આજે ભીડ નથી. તો આપણે જમવા જઈશું અંદર. તમે જોઈ શકો છો. અને આજે જમવાનું શું છે એ તમને બતાડી દઈશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આવી ગયા છે એન્ટ્રી ગેટ અને આ એક મસ્ત ફોટો છે સ્વામિનારાયણનો, બતાડી તમને. તો દોસ્તો, જોઈ શકો છો કે અહીંયા હજારો માણસો એક સાથે જમી શકે એવી સુવિધા છે અહીંયા. તો દોસ્તો, જોઈ રહ્યા છો, આપણું જમવાનું આવી ગયું છે. પ્રસાદ કહી શકો છો. કેવો લાગે પ્રસાદ? કેવો લાગે? મસ્ત લાગે. એ વાર પડે ત્યાં.
તારી ડીશ થોડી આ બાજુ રાખ, નહીં દે. ખુરશીમાં બેહવું છે, ખુરશી છે બધા ખુરશીમાં બેઠ, ખુરશી ઉપર.
તો હવે આપણે પણ પ્રસાદ ખાઈશું.
પીવા ખવાય ને.
ખવાય ને. મારા આંગળી આવશે.
બહુ બહુ નહીં. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા બોલ, જય હનુમાન દાદા બોલ, જય હનુમાન દાદા બોલ.
એ સારું કહેવાય. તો મિત્રો જોઈ શકો છો, ગુજરાતનું સૌથી મોટું મહા અન્ન ક્ષેત્ર છે અહીંયા. તો અહીંયા 24 કલાક એકમાત્ર દાદાનું ભોજનાલય છે. તો 24 કલાક ભોજનાલય ચાલુ જ હોય છે. અહીંયા ભોજન દાદાની પ્રસાદી અહીંયા 24 કલાક મળે જ છે. તો આ જોઈ શકો છો મિત્રો, કેટલું મોટું અહીંયા વિશાળ ભોજનાલય છે અહીંયા. તો અહીંયા તમે અંદાજો લગાવી શકો છો તો કેટલા લોકો, હજારો લોકો અહીંયા જમી શકે છે એક સાથે. તો દોસ્તો જોઈ રહ્યા છો, ગોલ્ડન કલરના દાદા છે એ 30,000 છે અને બાજુમાં તમે જોઈ રહ્યા છો સેમ મંદિરની મૂર્તિ છે એવી, તો એ છે 51,000માં. તો એવું તમને ફોટોઝ ને મૂર્તિને બધું જ મળી રહેશે. જોઈ રહ્યા છો તમે. તો અહીંયા તમને ફોટો, ચોપડી બધું જ મળી રહેશે. તો દાદાની મૂર્તિ જોરદાર છે.
રામ ભગવાનની જોઈ.
તો દોસ્તો અત્યારે સારંગપુરમાં વરસાદ પડી રહ્યો છે અને અમે નીચે ઊભા છે. મત મત કેવો વરસાદ પડે છે? મસ્ત પડે છે ને? પણ અહીંયા અમે નીચે ઊભા છે તો થોડો ઓછો વરસાદ પડે છે. બાકી તમે જોઈ રહ્યા છો તો અત્યાર સુધી આ બાજુ કાઠિયાવાડમાં વરસાદ નહોતો, પણ હવે કાઠિયાવાડમાં પણ વરસાદ આવ્યો છે. જોઈ શકો છો તમે. જુઓ મિત્રો, અમુક લોકો ઝાડ નીચે પણ બેઠા છે. મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે અને લોકો 4 વાગ્યાની રાહ જોઈ રહ્યા છે દાદાના દર્શન કરવા માટે. તો ચાલો થોડું આગળ તમને બતાડીએ. હા, જોઈ જ શકો છો તમે, મસ્ત નજારો. દાદા પણ વરસાદમાં પલળી, મિત્રો જોઈ શકો છો દાદા પણ વરસાદમાં પલળી રહ્યા છે અને સારંગપુરમાં વરસાદ.